ભવનાથ મહાદેવનો પૌરાણિક ઇતિહાસ. લોકકથા પ્રમાણે એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી હિમાલયના કૈલાસ પર્વત પર ધ્યાનસ્થ હતા, ત્યારે ભગવાન શિવે ધ્યાનમાં બેઠા બેઠા દિવ્ય દૃષ્ટિથી પૃથ્વીનું ભ્રમણ શરૂ કર્યું. ત્યારે તેમની નજર ગિરનાર પર્વત ઉપર પડી. ગિરનારનું કુદરતી સૌંદર્ય જોઈ ભગવાન શિવ ગિરનાર પાસે આવીને તેની ગોદમાં સૂક્ષ્મ રૂપે ધ્યાન કરવા લાગ્યા. આ બાજુ કૈલાસ પર જ્યારે માતા પાર્વતી ધ્યાનમાંથી બહાર આવ્યા તો જોયું કે ભગવાન શિવ ત્યાં નથી. વિચલિત થઈ માતા પાર્વતીએ નારદ મુનિને ભગવાન શિવને શોધવા મોકલ્યા. દેવર્ષિ નારદ ભ્રમણ કરતા કરતા ભગવાન શિવ, ભગવાન શિવનું ઉચ્ચારણ કરતા ગિરનાર પાસે આવ્યા. ત્યારે તેમને દિવ્ય અવાજ સંભળાયો. એ અવાજ ભગવાન શિવનો હતો. શિવે કહ્યું, દેવર્ષિ નારદ, હું અહીં છું. દેવર્ષિ નારદ કૈલાસ પર આવ્યા અને ભગવાન શિવ ગિરનારની ગોદમાં ધ્યાનમાં બેઠા છે એ વાત માતા પાર્વતીને કહી. માતા પાર્વતી, દેવર્ષિ નારદ અને શિવના ગણો ગિરનાર પાસે આવ્યા, પરંતુ તેમણે ભગવાન શિવને ત્યાં ન જોયા. ત્યારે દેવર્ષિ નારદે કહ્યું, માતા, ભગવાન ભોળાનાથ સૂક્ષ્મ રૂપે ધ્યાનમાં બેઠા છે. ત્યારે ભગવાન શિવે મૃગનું ચર્મ ત્યાં પ્રગટ કર્યું અને પ્રમાણ આપ્યું. ત્યારે માતા પાર્વતીએ પણ ત્યાં આરાધના શરૂ કરી અને ધ્યાનમાં બેઠા. વર્ષો સુધી શિવ પાર્વતીએ ત્યાં ધ્યાન કર્યું અને ભગવાન શિવ ત્યાં શિવલિંગ રૂપે સ્થાપિત થયા અને ગિરનારની ગોદમાં વાસ કર્યો. ભવનાથ મહાદેવ મંદિરના ગર્ભગૃહમાં બે શિવલિંગ આવેલા છે. એક શિવલિંગ નાનું છે અને બીજું શિવલિંગ મોટું. નાનું શિવલિંગ ભગવાન શિવ સ્વરૂપ સ્વયંભૂ છે. મૃગી કુંડનો પૌરાણિક ઇતિહાસ અને ધાર્મિક મહત્વ. જો મિત્રો, તમારી પાસે જૂનાગઢની સાથે સમગ્ર ગુજરાતની સતયુગથી લઈને અત્યાર સુધીની ઐતિહાસિક ઘટનાઓ, કથાઓ અને સ્થળો વિશેની કોઈ પણ માહિતી હોય તો અમને કમેન્ટમાં તે જગ્યાનું નામ, સ્થળ અને તે સ્થળને લગતી માહિતી જરૂર જણાવજો. અમે તે સ્થળને પણ જરૂર ઉજાગર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું.
ભવનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલો Mrigi Kund સીધો શિવ પાર્વતી સાથે જોડાયેલો છે અને તેનો ઇતિહાસ પણ પ્રાચીન છે। પૌરાણિક ઇતિહાસ અનુસાર એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી આકાશ માર્ગે જઈ રહ્યા હતા, ત્યારે તેમના દિવ્ય વસ્ત્રનો એક ટુકડો નીચે પડ્યો। દિવ્ય વસ્ત્રનો ટુકડો જે જગ્યા પર પડ્યો તે જગ્યા પર પાણીનો કુદરતી કુંડ હતો। તે કુંડમાં વસ્ત્રનો ટુકડો પડતા જ કુંડના પાણીમાં દિવ્ય પ્રકાશ ફેલાયો અને તે કુંડ એક ચમત્કારિક કુંડ તરીકે ઓળખાવા લાગ્યો। Mrigi Kund નામ પાછળની માન્યતા છે કે સતયુગમાં જ્યારે ભગવાન શિવના દિવ્ય વસ્ત્રનો ટુકડો પડ્યો તે પછી એક હરણી આ કુંડમાં આવીને પડી। હરણીએ આ કુંડમાં સ્નાન કર્યું તો તેને મોક્ષની પ્રાપ્તિ થઈ। ત્યારથી જ માન્યતા છે કે મૃગી કુંડમાં સ્નાન કરીને ભવનાથ મહાદેવની વિધિવત પૂજા કરવાથી જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળે છે। આથી જ ભગવાન શિવના આ મંદિરને ભવનાથ મહાદેવ કહેવાય છે। ભવનાથ એટલે ભવના તારણહાર મહાદેવ। આજે પણ મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ દેશભરમાંથી નાગા બાવા, સાધુ સંત અને શિવના ઉપાસકો આ કુંડમાં સ્નાન કરે છે। કહેવાય છે કે મહાશિવરાત્રિની રાત્રે પ્રથમ સ્નાન ભગવાન શિવ કરે છે અને ત્યારબાદ તમામ દેવી દેવતાઓ સૂક્ષ્મ રૂપે આ કુંડમાં સ્નાન કરે છે। મૃગીકુંડના ઇતિહાસ પાછળ એક બીજી કથા પણ પ્રચલિત છે, જેનો ઉલ્લેખ સ્કંદ પુરાણ સહિતના ધાર્મિક ગ્રંથોમાં છે। પૌરાણિક કથા મુજબ કાન્યકુબ્જ દેશના ચંદ્રવંશી રાજા ભોજ એકવાર ગિરનાર પર્વત પાસે વિહાર કરવા આવ્યા હતા। જંગલમાં ફરતા ફરતા રાજા ભોજે એક અદ્ભુત કન્યા જોઈ। તે કન્યાનું શરીર તો મનુષ્યનું હતું, પણ તેનો ચહેરો હરણી જેવો હતો। રાજા ભોજે આ કન્યાની દયનીય સ્થિતિ જોઈ અને તેનું મૂળ સ્વરૂપ પાછું અપાવવા ઉપાય શોધવાનું શરૂ કર્યું। તેમણે ઋષિમુનિઓની સલાહ લીધી। ઋષિઓએ રાજા ભોજને જણાવ્યું કે તે કન્યા પૂર્વજન્મના કોઈ શ્રાપને કારણે આ સ્વરૂપમાં છે। આ કન્યાને ગિરનારની તળેટીમાં સુવર્ણરેખા નદીના જળમાં સ્નાન કરાવવામાં આવે તો તેનો શ્રાપ દૂર થશે। રાજા ભોજે તે કન્યાને સુવર્ણરેખા નદીના પવિત્ર જળમાં સ્નાન કરાવ્યું। સ્નાન કરતાની સાથે જ કન્યાનું મૃગમુખ દૂર થયું અને તે સુંદર માનવમુખવાળી કન્યા બની ગઈ। શ્રાપમાંથી મુક્ત થયેલી આ કન્યાએ રાજા ભોજ સાથે લગ્ન કર્યા। આ ચમત્કારિક ઘટનાની યાદગારી રૂપે રાજા ભોજે તે જ પવિત્ર સ્થાને એક કુંડનું નિર્માણ કરાવ્યું અને તેનું નામ Mrigi Kund રાખ્યું।
મહાભારત યુદ્ધનો ચિરંજીવી યોદ્ધા Ashwathama. એક માન્યતા પ્રમાણે Ashwathama પરોઢીએ આ કુંડમાં સ્નાન કરીને ભવનાથ મહાદેવની પૂજા કરે છે. કેટલાક લોકોનું કહેવું છે કે પરોઢીએ જો તમે આ કુંડ કે મંદિરની આજુબાજુ હોવ તો આપણને માથું ફાટી જાય તેવી દુર્ગંધ આવે છે અને આપણી આસપાસ કોઈ દિવ્ય પુરુષનો આભાસ થાય છે. દ્વાપર યુગમાં જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાને ભગવાન કૃષ્ણે અમરતાનો શાપ આપ્યો હતો. ત્યારથી Ashwathama સૂક્ષ્મ સ્વરૂપે પૃથ્વી પર ભટકી રહ્યા છે. જ્યારે મહાભારત યુદ્ધ દરમિયાન અશ્વત્થામાએ અર્જુનના પાંચ પુત્રોને ઊંઘમાં જ મારી નાખ્યા, તેનો બદલો લેવા ભીમે અશ્વત્થામાને મારવાનું નક્કી કર્યું, પરંતુ કૃષ્ણે ભીમને રોક્યો અને કહ્યું, મેં તેને અમરતાનું વરદાન આપેલું છે, એટલે તું તેને મારી નહીં શકે. ત્યારે દ્રૌપદીના કહેવાથી અર્જુને અશ્વત્થામાના માથા પર રહેલો મણી કાઢી લીધો. અશ્વત્થામાના માથામાંથી મણી નીકળી જતાં તેના માથામાં ક્યારેય ન રૂઝાય તેવો ઘાવ રહી ગયો અને તે ઘાવમાંથી નિરંતર લોહી અને મવાદ નીકળતું રહે છે. તેના કારણે જ્યારે Ashwathama પરોઢીએ સ્નાન કરવા આવે છે ત્યારે વાતાવરણમાં દુર્ગંધ ફેલાઈ જાય છે. Ashwathama અહીં પૂજા કરે છે તેનું પ્રમાણ ભવનાથ મંદિરના ગર્ભગૃહમાં પણ જોવા મળે છે. કહેવાય છે કે ભવનાથ મંદિરના ગર્ભગૃહમાં બીજનું શિવલિંગ Ashwathama દ્વારા સ્થાપિત છે. અંબાજી મંદિરનો પૌરાણિક ઇતિહાસ. જેટલો પૌરાણિક ઇતિહાસ ગિરનારનો છે તેટલો જ જૂનો ઇતિહાસ ગિરનાર પર બિરાજમાન મા અંબાનો પણ છે. સમુદ્ર તળથી તેત્રીસો ત્રીસ ફૂટ ઊંચાઈ પર આવેલા અંબાજી મંદિર સુધી પહોંચવા માટે લગભગ ચાર હજાર આઠસો પગથિયાં ચડીને મંદિર સુધી પહોંચી શકાય છે. અંબાજી મંદિર સુધી પહોંચવા માટે ગિરનાર તળેટીથી રોપ વે મારફત પણ જઈ શકાય છે. પૌરાણિક ઇતિહાસ પ્રમાણે જ્યારે ભગવાન શિવે માતા સતીના મૃત શબને લઈને તાંડવ કર્યું ત્યારે ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી સતીના શબનો વિચ્છેદ કર્યો, ત્યારે માતા સતીના પેટનો ભાગ આ જગ્યા ઉપર પડ્યો. ત્યારથી એક દિવ્ય જ્યોત પ્રજ્વલિત થઈ. આ મંદિરને શક્તિપીઠ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિરને લઈને કેટલીય લોકકથાઓ અને માન્યતાઓ પ્રચલિત છે. એક લોકકથા મુજબ વિદર્ભના રાજા ભીષ્મકની રાજકુમારી રૂકમિણીએ ભગવાન કૃષ્ણને પતિ રૂપે મેળવવા માટે આ મંદિરમાં પૂજા કરી હતી. પ્રસન્ન થઈ માતા અંબાજીએ રૂકમિણીને કૃષ્ણના નામે પ્રેમપત્ર લખવાનું કહ્યું હતું. ત્યારે મા અંબાના આશીર્વાદથી કૃષ્ણ અને રૂકમિણીના લગ્ન થયા હતા.
ગિરનાર પર આવેલું આ મંદિર હિન્દુ ધર્મની સાથે જૈન ધર્મના લોકો માટે પણ એટલું જ મહત્વ ધરાવે છે। જૈન ધર્મના લોકો માતા અંબાજીને નેમિનાથ ભગવાનના સંરક્ષક દેવી અને કેટલાક કુળદેવી તરીકે પૂજે છે। હિન્દુ અને જૈનોના કેટલાક નવવિવાહિત લોકો આ મંદિરમાં આવીને પૂજન વિધિ પણ કરે છે। માન્યતા છે કે નવવિવાહિત જોડી દ્વારા મા અંબાના દર્શન અને પૂજન કરે તો તેમનું દાંપત્ય જીવન સુખમય પસાર થાય છે। મિત્રો, આ હતો ભવનાથ મહાદેવ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત બંને શિવલિંગનો પૌરાણિક ઇતિહાસ, મૃગીકુંડમાં સ્નાનનું મહત્વ અને તેનો પૌરાણિક ઇતિહાસ, Ashwathama નો સંબંધ અને મૃગીકુંડ નામ પાછળનો ઇતિહાસ, ગિરનારના અંબાજી શિખર પર બિરાજમાન માતા અંબાની પ્રાકટ્ય કથા, ઐતિહાસિક ઘટનાઓ અને ધાર્મિક મહત્વ પર આધારિત વિશેષ એપિસોડ।
Why is your face like that?
જો મિત્રો, તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને તમારા મિત્રોને પણ શેર કરજો। વિડીયોમાં આપવામાં આવેલી માહિતી વિશે તમારું કોઈ સૂચન હોય તો અમને કમેન્ટમાં જરૂર જણાવજો। સાથે કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં। ફરી મળીશું સફર જૂનાગઢનીના આગલા એપિસોડમાં એક અલગ અને અનોખા ઇતિહાસ સાથે। ત્યાં સુધી હર હર મહાદેવ।